चल रे साथी चल, चल रे साथी चल, चल रे साथी चल, चल पढ़ने को चल। चल रे साथी चल, चल रे साथी चल, चल रे साथी चल, चल पढ़ने को चल। छू लेंगे हम आसमान को, हाँ, छू लेंगे हम आसमान को, आज नहीं तो कल। चल रे साथी चल, चल रे साथी चल, चल रे साथी चल, चल पढ़ने को चल। चल रे साथी चल, चल रे साथी चल, चल रे साथी चल, चल पढ़ने को चल।
લાલોનો શેરીઓ શણગારો, આંગણે પાવન પગલા પાડી શોભા.
चौड़ी देखो छाती अपनी, लंबी लंबी बाहें, हम छोड़ेंगे पैदा करके तूफानों में राहें।
શાળાના આચાર્ય શ્રી પ્રહલાદભાઈ પટેલ સાહેબ, શાળાના સ્ટાફ મિત્રો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો તથા બહારથી આમંત્રિત વાલી ભાઈઓ તથા બહેનો, શાળા પરિવાર વતી હું તમને આવકારું છું. તમે અને અમે અત્યારે એટલા માટે ભેગા થયા છીએ કે તમારા બાળકોને તમે એડમિશન અપાઈને જતા રહ્યા. કેટલાક વાલી આવ્યા છે, કેટલાક આવતા નથી. તો તમે તમારા બાળકથી પરિચિત થાઓ, તમારા બાળકનો વિકાસ, શૈક્ષણિક વિકાસ કઈ રીતે થઈ રહ્યો છે એનાથી થોડા માહિતગાર થાઓ, થોડા શિસ્ત શાળાની એના વિશે માહિતગાર થાઓ અને બાળકો તમારા અભ્યાસમાં જે છે એના કરતાં એક ડગલું આગળ વધે એટલા માટે અહીંયા વાલી મિટિંગનું આપણે આયોજન કરેલું છે. પરીક્ષા નજીક જ છે, પરીક્ષા પછી પણ બીજી વાલી મિટિંગનું આયોજન થશે, પણ પરીક્ષા આવે એ પહેલા એટલા માટે બોલાયા છે કે પરીક્ષામાં એનું રિઝલ્ટ સુધરે. અહીંયા હું પહેલા સ્ટાફનો પરિચય આપીશ. તમારું બાળક કયા સાહેબ જોડે કયો વિષય ભણે છે એનાથી થોડા તમને. આચાર્ય શ્રી પ્રહલાદભાઈ પટેલ સાહેબ, જેઓ માધ્યમિક વિભાગમાં ધોરણ દસમાં ગણિત વિષય ભણાવે છે.
એમની બાજુમાં દશરથભાઈ રાવલ સાહેબ, જેઓ માધ્યમિક વિભાગમાં અંગ્રેજી વિષય ભણાવે છે. બાજુમાં બેઠેલા ભરતભાઈ ચૌહાણ સાહેબ, જેઓ સાયન્સ વિભાગમાં ગણિત વિષય લે છે. એમની બાજુમાં પન્નાબેન સુથાર બેન શ્રી બાયોલોજી વિષય ભણાવે છે સાયન્સમાં, ગુજરાતી વિષય ભણાવે છે. એમની બાજુમાં વિપુલભાઈ અમીન સાહેબ, જેઓ હિન્દી અને સંસ્કૃત વિષય માધ્યમિક વિભાગમાં ભણાવે છે. બાજુમાં કિરીટભાઈ પટેલ સાહેબ, જેઓ અંગ્રેજી વિષય ભણાવે છે અગિયાર બાર સામાન્ય અને સાયન્સ. બાજુમાં કુલદીપસિંહ વાઘેલા, જેઓ માધ્યમિક વિભાગમાં વિજ્ઞાન વિષય ભણાવે છે. એમની બાજુમાં શૈલેષભાઈ પરમાર સાહેબ, જેઓ મનોવિજ્ઞાન વિષય ભણાવે છે અગિયાર બાર સામાન્ય પ્રવાહમાં. એમની બાજુમાં રોહિતભાઈ પટેલ સાહેબ, જેઓ ગણિત વિષય ભણાવે છે. એમની બાજુમાં મુકેશભાઈ પટેલ સાહેબ, જેઓ સામાજિક વિજ્ઞાન વિષય ભણાવે છે. એમની બાજુમાં બાબાભાઈ પૂજારા, ગૌરવભાઈ પૂજારા, એમનું ઉર્ફે નામ બાબાભાઈ છે, એ કોમ્પ્યુટર વિષય લે છે. એની બાજુમાં ઝરણાબેન પટેલ, જેઓ વિજ્ઞાન અને ગણિત વિષય ભણાવે છે. બાજુમાં હેતલબેન મોચી, જેઓ ફિઝિક્સ અને કેમેસ્ટ્રીમાં ભણાવું છું. બરાબર. ત્યાં એક ચંપાભાઈ પરમાર સાહેબ રહી ગયા, એ ફિઝિક્સ વિષય લે છે અગિયાર બાર સાયન્સમાં. બરાબર. આ થયો સ્ટાફ પરિચય. અને નવયુગ કેળવણી મંડળ જે છે એના સહમંત્રી શ્રી અંબાલાલભાઈ પટેલ પણ સ્ટેજ ઉપર હાજર છે અને વાલી મંડળના પ્રમુખ શ્રી રજનીભાઈ પટેલ પણ સ્ટેજ ઉપર હાજર છે, જેમને તમે ઓળખતા હશો. હવે અહીંયા વાલી મિટિંગનું આયોજન એટલા માટે કરવામાં આવ્યું છે કે તમારો બાળક, શિક્ષક અને વિદ્યાર્થી, શિક્ષક અને વાલી ત્રણેયનો ત્રિવેણી સંગમ સધાય તો જ બાળક આગળ વધે, નહીં તો આ જોરદાર પ્રવાહમાં તમે, અમે અને બાળક ક્યાંય તણાઈ જાય એની કોઈ ખબર રહેશે નહીં. એક એક પોઈન્ટની આ જમાનામાં કિંમત છે. જે વાલીઓના બાળકો દસ અને બારમાં છે એમના તો ખાસ કાળજી લેવાની છે. મારે થોડુંક હાજરી અને શિસ્ત વિશે જ બોલવાનું છે, બીજા સાહેબો આગળની વાત કરશે. તો તમારા બાળકને તમે દાખલ કરી અને કેટલાક વાલી તો આજે મોઢું બતાવવા આવ્યા છે. જ્યારે દાખલ કરવાનું હતું બાળક ત્યારે અહીંયા આવીને ભલામણો કરતા, સાહેબ કંઈક કરો, સાહેબ કંઈક કરો, જગ્યા કરો, બરાબર, અમે આમ કરીશું તેમ કરીશું. એ વાલી કદાચ આજે અહીંયા હાજર પણ નહીં હોય. તો અહીંયા માત્ર બાળકને દાખલ કરી દેવાથી કંઈ વળતું નથી. તમારું બાળક શાળામાં આવે છે, નિયમિત આવે છે કે નહીં, ગેરહાજર રહે છે કે નહીં, એની ખાતરી તમારે આકસ્મિક શાળાની ઓચિંતી મુલાકાત લઈને કરવી પડે. તમારું બાળક અભ્યાસમાં કેટલું આગળ છે, મધ્યમ છે, પાછળ છે, એની ચર્ચા.
હો લડલી લુમા ઝુમા.
લડલી લુમા ઝુમાએ મારો ગોરબંધ નખરાણો આલી જમારો ગોરબંધ નખ.
નહીં. ત્રણ ત્રણ ચાર ચાર સવારી છોકરા બેઠા હોય અને એટલું રફ ચલાવે છે, અને તમને ખબર છે કે નવો રોડ તો એટલો લીસો બન્યો છે શંખલપુર બેચરાજી, તો જો એકવાર પટકાશે ને તો ફેર એને ઊભા નહીં થાય, બરાબર? નુકસાન તમને જ છે. લાયસન્સ નથી, અમને ખબર છે. લાયસન્સ વગર તમે બાઇક ને એક્ટિવા આપી છે, કોઈ કેસ પણ તમે કરી શકશો નહીં, કોઈ એને એક્સિડન્ટ કરશે તો તો એને ભલે આપ્યું તમે બાઇક કે એક્ટિવા, ટ્યુશન જવાનું હોય કે શાળા આવવાનું મોડું થતું હોય, પણ એ બિલકુલ શાંતિથી આવે, બે સવારી બેસાડે, ચાર છોકરા ભરે નહીં અને બિલકુલ બીજાને નડે નહીં રીતે ચલાવે, એવું થોડું શિખામણ તમે આપો. અહીંયાથી અમે તો આપીએ જ છીએ, પણ શું છે, એકાદ બે દિવસ શિખામણ રહે પાછું ભૂલી જાય. તમારે જ કહેવાનું, ભાઈ વધારે ચલાવીશું, આકસ્મિક મુલાકાત લઈશ, હું ઊભો રહીશ, તો હું તને બાઇક કે એક્ટિવા આપીશ નહીં, ત્યારે ભલે પડી રહે, તું રિક્ષામાં જવું પડે.
દેવો ભવ, પિતૃદેવો ભવ, ગુરુદેવો ભવ. આજની વાલી મિટિંગમાં મંચસ્થ નવયુગ કેળવણી મંડળના સહમંત્રી શ્રી અંબાલાલભાઈ પટેલ સાહેબ, શાળાના માનનીય આચાર્ય શ્રી પીજી પટેલ સાહેબ, વાલી મંડળના પ્રમુખ શ્રી રજનીભાઈ પટેલ, ઉપસ્થિત વાલીગણ, સ્ટાફ મિત્રો અને વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, શ્રી અશોકભાઈ સાહેબે વિદ્યાર્થીને લગતી, વાલીઓને લગતી અને શિક્ષકોને લગતી મોટાભાગની વાતો કરી છે. હવે મારા ભાગે શિક્ષણ એવો વિષય મને આપ્યો છે. શિક્ષણ એટલે શીખવું, કેળવાવું. બાળકની અંદર જે કંઈ શક્તિઓ પડેલી છે, એનામાં જે કંઈ કૌશલ્યો છે એને બહાર લાવવા એ અમારું કામ છે. તો શિક્ષણ એ સતત ચાલતી પ્રક્રિયા છે. માતાના ગર્ભથી માંડીને છેક મરીએ ત્યાં સુધી એ શિક્ષણની પ્રક્રિયા ચાલુ હોય છે. એનું એક એક્ઝામ્પલ આપણને મહાભારતમાંથી મળે છે, અભિમન્યુનું. આપણે વાંચ્યું છે, સાંભળ્યું છે કે સાત કોઠાનું યુદ્ધ એ પોતાની માના ઉદરમાંથી શીખ્યું હતું. બીજું કે અહીંયા એકથી આઠ બાળક પ્રાઇમરીમાંથી ભણીને આવે છે, એટલે લેખન, વાંચન, ગણન એનું ઓકે હોવું જોઈએ, હોવું જોઈએ ને. એને લખતા આવડતું હોવું જોઈએ, વાંચતા આવડતું હોવું જોઈએ. ગળિયા છે, સામાન્ય ગુણાકાર હોય, ભાગાકાર હોય, આવું એને આવડતું નથી. તો નવમાની અંદર એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે એમને વાંચતા નથી આવડતું, ગુજરાતી વાંચતા ના આવડતું, પછી હિન્દી અને સંસ્કૃત અને અંગ્રેજીની તો વાત જ ક્યાં કરે.
એટલે જો પાયો મજબૂત ના હોય તો આપણે એના ઉપર બરાબર ઇમારત ચણી શકતા નથી. એટલે વાલી તરીકે આપણી એક ફરજ છે કે મારા બાળકને ખરેખર વાંચતા આવડે છે, એ લખે છે તો એના અક્ષરો બરાબર છે કે કેમ, એને સામાન્ય ઘડિયા આવડે છે, આવું ક્યારે તમે તમારા બાળકને પૂછ્યું છે? આમાંથી ઘણા બધા.
गाया चरावती गोरबंद गुंथियो, गाया चरावती गोरबंद गुंथियो, तो भैंस्याने तो भैंस्याने चरावती मैं पोयो पोयो राज, मैं तो पोयो पोयो राज मारो।
અંબાલાલભાઈ સાહેબ, વાલી મંડળના પ્રમુખ રજનીભાઈ સાહેબ, આચાર્ય સાહેબ, શિક્ષક મિત્રો અને વાલી ભાઈ બહેનો, વિદ્યાર્થી ભાઈ બહેનો, એનઈપી બે હજાર વીસ વિશે મારે આજે બોલવાનું છે. પહેલો તો પ્રશ્ન થશે કે એનઈપી શું? તો સરકાર નવી શિક્ષણ નીતિ દાખલ કરવા જઈ રહી છે. શિક્ષણ પદ્ધતિમાં સંપૂર્ણપણે ફેરફાર થવા જઈ રહ્યો છે. હાલની શિક્ષણ પદ્ધતિ જે આપણે છે, લગભગ ઓગણીસો ને છ્યાસી થી લગભગ અમલમાં આવેલી છે અને થોડો ઘણો બાણુંમાં થોડો ઘણો ફેરફાર થયો. એ સિવાય જેસે તે એ પરિસ્થિતિમાં શિક્ષણ નીતિ આપણી ચાલતી હતી દસ વત્તા બે, એક થી દસ ધોરણ અને અગિયાર બાર. હવે નવી શિક્ષણ નીતિ સરકાર ફેરફાર કરવા જઈ રહી છે અને અચાનક ફેરફાર નહીં કર્યો. આ માટે એમણે કમિટીનું ગઠન કર્યું. સરકારે કમિટીનું ગઠન કર્યું, જેના અધ્યક્ષ હતા કે કસ્તુરી રંગન, ઈસરોના ભૂતપૂર્વ ચેરમેન હતા. ઈસરોના ભૂતપૂર્વ ચેરમેન હતા. એમણે અને એમની અંદર કમિટીના સભ્યો ભેગા મળીને આખો ડ્રાફ્ટ તૈયાર કર્યો શિક્ષણ નીતિનો. એ ડ્રાફ્ટ તૈયાર કર્યા પછી સરકારમાં જમા કરાયો, એનો અભ્યાસ થયો. લગભગ બે લાખથી વધુ શિક્ષણ નિષ્ણાતો, લેખકો અને ઘણા બધા શિક્ષણની સાથે જોડાયેલા વ્યક્તિઓએ પોતાના અભિપ્રાય આપ્યા. એ અભિપ્રાયનો અભ્યાસ કર્યો અને પછી સરકાર નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ થી ધીરે ધીરે, બે હજાર વીસ એટલા માટે કે ત્યાંથી એનો ધીરે ધીરે કરીને અમલ કરવાનો ચાલુ કર્યો. હજુ સંપૂર્ણપણે અમલ થયો નથી, હજુ વાર લાગશે. તો એમાં પેટર્ન બદલાઈ ગઈ. એના વિશે થોડીક તમને માહિતી આપું. આમ તો ઘણો બધો લાંબો ટોપિક થાય છે, પણ ટાઈમ વધારે નહીં લઈએ, પણ થોડીક માહિતી તમને આપીએ એ બાબતે. તો એમાં પેલી દસ વત્તા બે પેટર્ન નીકળી જશે અને નવી પેટર્ન આવશે પાંચ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ચાર, પાંચ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ચાર. પેલા પાંચની વાત કરીએ. પાંચ.
સામાન્ય પ્રવાહની અંદર કેટલાય લોકોના અમને પણ ભલામણ આવે છે કે સાહેબ કંઈક કરો, પણ આપણે સામાન્ય પ્રવાહનો એક જ વર્ગ છે અને એક વર્ગની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા કરતા પણ જે એની લિમિટ છે એ લિમિટ કરતા પણ પાંચ સાત વિદ્યાર્થીઓ વધારે ભરેલા છે. એટલે જે લોકો ભલામણ લઈને આવે છે એમને અમારે કહેવું પડે કે જો જગ્યા ખાલી થશે તો અમે કહીશું. બાકી અત્યારે તમે બીજે ગમે ત્યાં એડમિશન લઈ લો. તમે જુઓ છો કે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોની અંદર ત્યાંથી પણ અત્યારે વિદ્યાર્થીઓ મોટા ભાગના ઘણા બધા વિદ્યાર્થીઓ આપણી શાળામાં દાખલ થયા છે, કારણ કે સરકારી અથવા તો આપણે ગ્રાન્ટેડ સ્કૂલ કહેવામાં આવે છે તો એની અંદર પૂરતો શિક્ષકનો સ્ટાફ છે. આ એકાદ બે શિક્ષકોની ઘટ છે, પણ હવે લગભગ નવી ભરતીમાં એ ભરપાઈ થઈ જશે. તેમ છતાં પણ કોઈ વિષય કાચો ન રહી જાય એના માટે મંડળ સતત પ્રયત્નશીલ હોય છે. કોઈ શિક્ષકને આપણે એમને સેવા માટે પણ બોલાવીએ છીએ મહેનતાણું આપીને અને એની ઘટ પૂરી કરીએ છીએ, કારણ કે સરકારને તો અત્યારે જો વર્ગ વધારા માગીએ તો શિક્ષક આપતા નથી તો.
અમારા આમંત્રણને માન આપીને પધારેલ સર્વે વાલી મિત્રો, ભાઈઓ અને બહેનો, અહીંથી ઘણી બધી રજૂઆત થઈ ગઈ શિસ્ત વિશેની, એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી વિશેની અને શિક્ષણ બાબતની. એટલે મારે એ બાબતનું કંઈ કહેવાનું રહેતું નથી. મારે જે કહેવાનું છે આખી એંગલ જુદો છે મારો. પહેલાં તો હું શાળાનું પરિણામ તમને સમજાવું છું કે શાળાનું પરિણામ ધોરણ દસમાં એકસો ત્રેપન વિદ્યાર્થી બેઠા હતા અને એકસો બાવન પાસ થયા. એક વિદ્યાર્થીની ખાલી ફેલ થઈ ગઈ.
એટલે એ તમે જોઈ શકો છો કે શાળાની કામગીરી કેવી છે. સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ પણ કુલ છાસઠ વિદ્યાર્થી બેઠા હતા, પાસઠ વિદ્યાર્થી પાસ થયા, એક જ વિદ્યાર્થી ઓનલી ફોર સ્ટેટિસ્ટિકમાં ફેલ થયો હતો અને એના કારણે એક વિદ્યાર્થી ફેલ થયો. એવું જ બાર સાયન્સ એક્યાસી પોઈન્ટ સમથિંગ. એટલે બધાનું આપણું જે રિઝલ્ટ છે, જો રિઝલ્ટની રીતે જોઈએ તો પરિણામ ખૂબ જ ઊંચું છે આપણા શાળાનું અને એના કારણે આજુબાજુના વિસ્તારમાં ક્યાંય ધસારો નથી એટલો ધસારો આપણી સ્કૂલમાં રહે છે. તમે બધા અહીં પધાર્યા છો એ બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન. કારણ
શિક્ષકો ગામમાં ગમે ત્યારે સ્કૂલ છૂટ્યા પછી પણ ગામમાં જતા અને વિદ્યાર્થીઓ એમના ડરથી ગમે તે આડું કામ કરતા હોય તો ઘરમાં નાખી જતા હતા. બસ એ જ ડર કાયમ એમના મનમાં રાખજો. અમારા તરફથી એવી છૂટ આપીએ છીએ કે કદાચ કંઈ બાળક અમારું ભૂલ કરતું હોય તો એમને ટોટલ સજા આપવાની જવાબદારી તમારી છે અને અમારા તરફથી કોઈ જ ફરિયાદ નહીં. એગ્રી છો બધા? બસ એટલું જ કહેવા માંગુ.
તમારો ગુરબત નકરાળો, આલી તમારો ગુરબત નકરાળો, આલી.